જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં વામન અવતારની કથા સાંભળશું આ કથા અષાઢ મહિનામાં સાંભળવાનો મહિમા છે અષાઢ મહિનાના દેવતા ભગવાન સૂર્યનારાયણ અને વિષ્ણુના અવતાર વામન દેવ છે અષાઢ માસમાં ભગવાન સૂર્યનારાયણની અને વામન અવતારની કથા સાંભળવી પુણ્યકારી છે તો આ વીડિયોમાં વામન અવતારની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની શ્રી વામન સ્વરૂપે જન્મ્યા ત્યારે સર્વ દેવો ઋષિઓ મુનિઓ તથા પ્રજાપતિઓએ તેમને નમસ્કાર કર્યા ત્યારે બ્રહ્માજી બોલ્યા જેમના થકી સમગ્ર વિશ્વ સર્જાયું છે અને મહાસર્થ વિષ્ણુ જ છે તેમને હું નમસ્કાર કરું છું પછી સ્વર્ગમાં પધાર્યા હતા વિષ્ણુ ભગવાન ઈશાન પ્રભુ હોવા છતાં કશ્યપના પુત્ર તરીકે જન્મ્યા હતા તેમની ક્રાંતિ મેઘના જેવી હતી પ્રભુએ યોગથી બાળપણ ધારણ કરીને સૌ દેવોને કહ્યું કે હે શ્રેષ્ઠ દેવતાઓ હું તમારું કયું કાર્ય કરું તમને કેવું વરદાન આપું આપ સર્વ જે ઈચ્છતા હોય તે કહો ત્યારે દેવો ખુશ થઈને બોલ્યા પ્રજાપતિ બ્રહ્માજીના વરદાનને કારણે અને મોટા શુરવીરતાથી દૈત્યોમાં રાજા થયેલા બલિરાજાએ અમારી પાસેથી સમસ્ત ત્રિલોક્ય હરી લીધું હે પ્રભુ અમારામાંથી કોઈ પણ બલિરાજાનો વધ કરી શકે તેમ નથી માત્ર આપ જ તેનો વધ કરવાની શક્તિમાન છો અમે સર્વે આપના શરણે આવ્યા છીએ તમે શરણાગત અને વરદાન આપવાની સમર્થ છો માટે અમને બલિરાજાથી રક્ષણ પ્રાપ્ત કરવાનો અને જેમ બને તેમ જલ્દીથી એનો વધ કરવા તૈયાર થાવ ત્યારે વામન ભગવાન બોલ્યા હે મહર્ષિ બૃહસ્પતિ મને એ બલિરાજા પાસે લઈ જાઓ હે દેવતાઓ આજથી તમે નિશ્ચિત બનો હું બલિરાજાના યજ્ઞમાં ગયા પછી મારે જે કાર્ય કરવાનું છે તે બાબતમાં વિચારીશ આમ કહીને શ્રીહરિબલિરાજાના યજ્ઞમાં જવાને તૈયાર થયા તેઓ વૃદ્ધ નહીં હોવા છતાં દાનવરાજ બલિરાજાના યજ્ઞ મંડપમાં તેમને કોઈ વૃદ્ધ પુરુષની જેમ બેઠક આપવામાં આવી દૈત્યો આયુધો સહિત યજ્ઞનું રક્ષણ કરી રહ્યા હતા દ્વાર પર પણ દાનવો ચોકી કરી રહ્યા હતા છતાં વામન ભગવાને તેમાં પ્રવેશ કર્યો ત્યારે બલિરાજા ઋષિ મુનિઓથી ઘેરાયેલા હતા વામન ભગવાન ઠેઠ તેની નજીક જઈને ઊભા રહ્યા યજ્ઞમાં સૌને પોતાની વાણીથી મંત્રમુગ્ધ કરી દીધા તે જોઈને બલિરાજા પણ ભગવાન સામે નમસ્કાર કરીને ઊભો તેણે કહ્યું તમે ક્યાંથી પધાર્યા કોણ છો કોના પુત્ર છો તમારું અહીં આવવાનું શું પ્રયોજન છે તમારા આવા સ્વરૂપને કારણે મને ઓળખાતા નથી તમે બાળક હોવા છતાં શ્રેષ્ઠ બુદ્ધિવંત છો તમારી વાણી શિષ્ટ છે તમે સૌને પ્રિય લાગો તેવા છો કહો તમારું કયું કામ કરું રાજાએ વામન ભગવાનને જ્યારે આમ કહ્યું ત્યારે વામન ભગવાન બોલ્યા હે અસુરેશ્વર તમારો આ યજ્ઞ અદ્ભુત છે આ યજ્ઞમાં ઘણાય અધિ પદાર્થો છે યજ્ઞ સંસ્કારી છે પૂર્વે બ્રહ્મદેવે જે યજ્ઞ કર્યો હતો બસ તેના જેવો જ આ યજ્ઞ છે તમામ પાપોનો નાશ કરવાને તમે આ અશ્વમેઘ યજ્ઞ દ્વારા પરમાત્માનું યજન કરો છો આ યજ્ઞ સર્વકામનામય છે એનો પ્રભાવ મોટો હોવાથી સ્વર્ગનું દર્શન થાય છે વામન ભગવાનના આવા વચનો સાંભળીને બલિરાજા બોલ્યા હે શ્રેષ્ઠ વિદ્વાન તમે કોના પુત્ર છો તમે શું ઈચ્છો છો તમને શું આપું તમે વરદાન માંગો તમારી ઈચ્છા પ્રમાણે માંગો ત્યારે વામન ભગવાન બોલ્યા હું રાજ્ય વાહનો રત્નો કે સ્ત્રીઓ માંગતો નથી તમે જો ખરેખર મારા પર પ્રસન્ન જ થયા હોય તો મારા ગુરુજી માટે માત્ર ત્રણ જ પગલાં પૃથ્વી મને આપો તે પૃથ્વી માતા અગ્નિ સ્થાપના માટે જરૂરની છે આ વરદાન હું તમારી પાસે માગું છું વામનનું આ વરદાન સાંભળીને દૈત્ય બલિ રાજાએ કહ્યું હે શ્રેષ્ઠ બ્રાહ્મણ હે વક્તા શ્રેષ્ઠ માત્ર ત્રણ પગલાં ભૂમિથી તમારું કાર્ય સિદ્ધ થશે માટે તમે કરોડો પગલાં ભૂમિની માગણી કરો ત્યારે બલિરાજાના ગુરુ શુક્રાચાર્ય બોલ્યા હે મહાદાનવ તમે આ બ્રાહ્મણને કંઈ જ આપશો નહીં હે રાજન તમે આ વિદ્રહને ઓળખતા નથી માયચ્છા દિયે ભગવાન વિષ્ણુ છે ઇન્દ્રનું હિત કરવાની ઈચ્છાથી ખુદ ભગવાને વામનનું રૂપ લીધું છે તે તો તમને છેતરવા માટે જ અહીં આવ્યા છે આ પ્રભુ અનેક રૂપો ધારણ કરનારા છે શુક્રાચાર્યે જ્યારે આમ કહ્યું ત્યારે દૈત્યરાજ બલિ લાંબા વિચારમાં ડૂબી ગયા પછી તેમણે મનોમન નિશ્ચય કર્યો આના કરતાં બીજું કયું પાત્ર શ્રેષ્ઠ હોઈ શકે આમ વિચારીને તેમણે ઉતાવળથી સુવર્ણની માટી હાથમાં લેતા કહ્યું હે શ્રેષ્ઠ બ્રાહ્મણદેવ તમે પૂર્વાભિમુખ ઊભા છો હું અહીં તૈયાર ઊભો છું તમે ત્રણ ડગલા પૃથ્વી સ્વીકારશે તમને ત્રણ ડગલા પૃથ્વી તમારા ગુરુને આપવા ઈચ્છો છો તો ભલે આપજો મેં તમને ત્રણ ડગલા ભૂમિ આપી છે તમે મારા આ સંકલ્પના જળને તમારા જમણા હાથ પર પાડવા દો તમારા ગુરુ નિષ્ફળ નહીં જવા જોઈએ દૈત્ય ગુરુ શુક્રાચાર્ય એકદમથી ઊભા થઈને બરાડી ઉઠ્યા હે દાનવરાજ તમારે આ બ્રાહ્મણને કંઈ પણ આપવું નહીં જોઈએ કારણ કે મેં આમને બરાબર ઓળખી કાઢ્યા છે એ કોણ છે અરે એ તો વિષ્ણુ ભગવાન પોતે જ છે એમનો પ્રેમ આશ્ચર્યકારક છે હે રાજન ખરેખર તું ઠગાયો છે પણ તે પોતે ઠગાયા નથી તો આ વિષ્ણુ ભગવાન છે રાજા ખુશ થતાં બોલ્યો તે પોતે મારા યજ્ઞમાં પધાર્યા છે તો પછી હું કઈ રીતે ઠગાયો છું એ પરમાત્મા જે કંઈ ઈચ્છતા હોય તે હું દેવાથી દેવને અવશ્ય આપીશ આ વિષ્ણુ બીજા કયા અતિ શ્રેષ્ઠ બ્રાહ્મણ હોઈ શકે આમ કહીને બલિરાજાએ તરત જ સંકલ્પ જળ વામન ભગવાનના હાથમાં પાડ્યું ત્યારે વામન ભગવાન બોલ્યા હે દેવેન્દ્ર મારે ત્રણ પગલાં ભૂમિ પરિપૂર્ણ છે હે રાજન મેં જે પહેલાં કહ્યું છે તે પ્રમાણે જ થવાનું છે આ મારું વચન કોઈ પણ રીતે પલટાય તેમ નથી હે રાજન વામન ભગવાનનું આ વચન સાંભળ્યા બાદ દૈત્ય રાજબલીએ કાળું મૃગ ચર્મ રૂપે ધારણ કર્યું પછી એ દેવેન્દ્રને કહ્યું ભલે તમારી ઈચ્છા પ્રમાણે જ થાવો વામન ભગવાન પણ તેનો નાશ કરવાની જ ઈચ્છતા હતા તેથી તેમણે તેમનો જમણો હાથ આગળ ધર્યો બલિરાજાએ પણ પૂર્વાભિમુખ રાખીને પ્રસન્ન ચિત્તે સંકલ્પ જળ વામન ભગવાનના હાથમાં આપવાની ઈચ્છા કરી આથી બલિરાજાએ એ સંકલ્પ જળને વામન ભગવાનના જમણા હાથમાં અર્પણ કર્યું તે જળ જેવું જમણા હાથમાં પડ્યું કે એ વામન ભગવાનને અવામન મોટું સ્વરૂપ ધારણ કર્યું પોતાનું અસલ વિષ્ણુ સ્વરૂપ પ્રગટ કર્યું ભગવાનના તે પગ પૃથ્વીરૂપ અને એ શિર સ્વર્ગરૂપ હતું ભગવાન જ્યારે ત્રણ પગલા ભૂમિને પામતા હતા સ્વર્ગને મામતા હતા ત્યારે સૂર્ય ચંદ્ર તેમના ઘૂંટણના પ્રદેશમાં રહ્યા હતા શ્રી હરિએ ત્રિલોક્ય ઇન્દ્રને અર્પણ કર્યું સુતળ પાતાળ બલિરાજાને આપ્યું અસુર શ્રેષ્ઠ બલિરાજાએ ચતુરાઈ વાપરીને પાતાળના તળિયે વાસ કર્યો પછી તેમણે ધ્યાનનો આશ્રય કર્યો ત્યારે વિષ્ણુ ભગવાને કહ્યું કે હે પ્રભુ હવે મારે કયું કાર્ય કરવું જોઈએ તે તમે મને કહો ત્યારે વિષ્ણુ ભગવાન બોલ્યા હે મહાભાગ્યવાન હું તારા પર પ્રસન્ન થયો છું માટે માંગ માંગ જે માંગો તે આપું તારું ઈચ્છિત મારી મારી પાસેથી મેળવી લે તને આજ્ઞા છે કે ઇન્દ્રના તું ક્યારેય અનાદર કરીશ નહીં આથી તારું કલ્યાણ થશે ત્યારે બલિરાજા બોલ્યા હે દેવાથી દેવ શંખ ચક્ર ગદા ધારણ કરનારા દેવો તથા અસુરોના શ્રેષ્ઠ ગુરુ મહા ઈશ્વર હું જ્યારે પાતાળમાં વસી રહ્યો હો ત્યારે મારો જે ભાગ હોય તેમને મળવું જોઈએ ત્યાં મારે જે અન્ન ખાવા માટે હોય તે પણ કહો પ્રભુ મને અક્ષય તૃપ્તિ રહેવી જોઈએ ભગવાન વિષ્ણુ તથાસ્તુ કહીને અદૃશ્ય થયા અને બલિરાજાએ પાતાળમાં પ્રવેશ કર્યો બોલો વામન અવતારની જય તો મિત્રો આપણે સાંભળી વામન અવતારની કથા ભાગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થશે ત્યારે ત્યારે ધર્મનો ભાર ઉઠાવવા દૂરીજનોના વિનાશ માટે અંધજનોના ઉદ્ધાર માટે અને ધર્મની પુનઃસ્થાપના કરવા હું દરેક યુગમાં પ્રગટ થઈશ શ્રીમદ ભાગવત અને વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે કલયુગના અંતમાં ભગવાન કલકી રૂપે અવતાર લેશે અને પૃથ્વી પરથી અનુષ્ટોનો નાશ કરશે ત્યારબાદ મહાપ્રલય આવશે અને નવા યુગ ચક્રની શરૂઆત થશે તો મિત્રો આજના આ વિડીયોમાં વામન અવતારની આ સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય વામન દેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ